આજે પણ કોઈ સવાલ પૂછે કે પ્રેમનું પ્રતીક શું છે અને પ્રેમની ઇમારતનું નામ શું છે, ત્યારે તમારા ને મારા હૈયે ને હોઠે એક જ નામ હોય, તાજમહેલ. હા, તાજમહેલ વિશ્વની શ્રેષ્ઠ અજાયબીઓ પૈકીની એક અજાયબી છે, પણ આજે પણ તાજમહેલ એક કબર છે એ વાત સ્વીકારવી રહી. અને તાજમહેલ પાછળનો એક ઇતિહાસ એવો પણ કંઈક છે કે એની અંદર જેટલા પણ મજૂરોએ કામ કર્યું હતું, એ કામ થયા પછી, એટલે કે આખોય તાજમહેલ બન્યા પછી, એને આ જે મજૂરો હતા એ દરેક વ્યક્તિના હાથ કાપી નાખવામાં આવ્યા હતા, એટલા માટે કે ઈર્ષા ભાવે કે આવું બીજું સ્મારક છે એ ભવિષ્યમાં ક્યારે પણ તૈયાર ન થઈ શકે. આ વાત માનવતાનો સંદેશ પ્રસરાવતી નથી, પણ આવો એક સરસ મજાના પ્રેમના પ્રતીક, એક મેમોરેબલ સેન્ટરની મારે તમને વાત કરવી છે કે જે પ્રેમનું પ્રતીક છે. આ વિડીયોની અંદર આપ જે સ્ત્રીનો ચહેરો જોઈ રહ્યા છો એનું નામ છે મહેરબાઈ ટાટા. અને મહેરબાઈ ટાટા જમશેદજી ટાટાના મોટા પુત્ર એટલે દોરાબજી ટાટાના અર્ધાંગના છે. અને 1924 વખતે કે જ્યારે પ્રથમ વિશ્વયુદ્ધ વખતે ખૂબ મંદી આવી અને ટાટા ગ્રુપને કંપનીના જે કર્મચારીઓ હતા એમને પગાર આપવા માટે પણ અઘરું થઈ પડ્યું અને કંપની ચલાવવી પણ મુશ્કેલ થઈ પડી હતી, ત્યારે થોડું ઝૂમથી જોશો આ ચહેરાને, એની ગળાની અંદર એક હીરો દેખાય છે. આ હીરાનું નામ છે જ્યુબિલી હીરો અને વિશ્વ પ્રસિદ્ધ કોહિનૂર હીરો છે, એ કેટેગરીનો આ હીરો છે. અને આ 254 કેરેટનો આ હીરો છે. આ સ્ત્રી એટલે મહેરબાઈ ટાટા આ હીરો પોતે ઇમ્પેરિયલ બેંકની અંદર ગીરવે મૂકે છે અને એના બદલામાં 1 કરોડ રૂપિયાથી એ કર્મચારીઓના પગાર ચૂકવે છે અને સાથે સાથે ટાટા ગ્રુપને કંપની ચલાવવા માટેના પૈસા છે એની સગવડતા કરી આપે છે. સ્ત્રીના આ ત્યાગને, મહેરબાઈના આ ત્યાગને સવિશેષ વંદન થઈ જાય. પરંતુ થોડા સમય પછી જ્યારે બ્લડ કેન્સરની બીમારીથી એમનું દેહાંત થાય છે, એમનું અવસાન થાય છે, ત્યારે આ હીરો ફરીથી છોડાવવામાં આવે છે અને આ હીરો વેચી નાખવામાં આવે છે. અને આ હીરો વેચ્યા પછી એમના પતિ એટલે દોરાબજી ટાટા દ્વારા ભારતની અંદર અનેક લોકો કેન્સરની બીમારીથી પીડાતા હતા. આ હીરામાંથી એમની યાદગીરી રૂપે, એમના સ્મરણાર્થે ટાટા મેમોરેબલ કેન્સર રિસર્ચ સેન્ટરની સ્થાપના થઈ. આવો આ પ્રેમના પ્રતીકને સવિશેષ વધાવીએ. જ્યારે પણ ત્યાં જઈએ છીએ ત્યારે માનવતાનું આ શ્રેષ્ઠ ઉદાહરણ આપણે યાદ કરીએ. અને આજે પણ વિશ્વમાંથી કેટલાય લોકો પોતાના કેન્સરના રોગને મટાડવા માટે આ સેન્ટરની અંદર આવે છે અને હસતા મુખે પોતે પાછા જાય છે. આ સ્ત્રીના બલિદાનને વંદન અને એની પાછળ થયેલા આ મેમોરેબલ સેન્ટર કે જે આખા ભારતને આ ભેટમાં મળ્યું છે, એમને પણ સવિશેષ વંદન થઈ જાય. પ્રેમનું સાચું પ્રતીક કંઈક આવું છે. જય હિન્દ, જય ભારત. અંકિતાની વાતો.